તમે જોઈ શકો છો મારી પાછળ કપાસ કેટલો મોટો થઈ ગયો છે અને દવા મારવાનું થઈ ગયેલું છે. આ બધા નમીજીન છે એટલે દવા તો કેવી રીતે મારવા, તો એના માટે સ્પેશિયલ એક દવા મારવાનું મશીન છે, તમે દેખો. તો દોસ્તો, અમે આવી ગયા છે દવા મારવા. આ દેખો, ચાલુ કરી દીધું છે. આવી રીતે મોટા થઈ જાય કપાસ તો દવા મારવાનું આવી રીતે. આ બાજુ આવશે અને આ બાજુ પણ દેખી લો. 5 કે 10 લઈને જાય ને આ વચ્ચે વાળું એટલે સારું કહેવાય એમ. તમે જોઈ શકો કપાસો કેટલો મોટો થઈ ગયો. તો અમે કપાસ વેણવામાં બીજી છે એટલે દવા તો નહીં મરાય. તો અમે શું કરીએ કે હવે વેણીએ વળી કપાસ, કેમ કે દવા મારવાનું છે. તો આવું મખોડો, આનું નામ મખોડો એમ કે છે, તો અમે એ નામેથી બોલાવીએ, પણ હવે આનું નામ શું છે એ ખબર નહીં. અમે તો પછી દોસ્તો નવરા નહીં, એટલે આ મશીન આવી જાય એટલે સારું કહેવાય દવા મારવા. આ દેખો ખરા, નીચે બધા કપાસ ભાગી ગયા, પણ એટલું આગળ આવી જાય ને એટલે કંઈ નહીં એમ. તમે જોઈ શકો છો આ કેટલા બધા મોટા કપાસ અને દવા દોડે એમ, એટલે મારે એવી રીતે કરવું પડે. કાકા પણ એમના માલ જોડે વાતો કરે. હા, કેટલો મોટો કપાસ. હું તો ખાલી બાજુમાં ટાયર ઉપર જ ઊભો રહીને જો પડ્યો તે નીચે જ, અને હું એક હાથે પકડીને એટલે સારો. તમે જોઈ શકો દોસ્તો કે બાજુ મેં કપાસ એ મરી જાય એમ, એ રહ્યું એ. અને સામેવાળી કાકાને આ બધો કપાસ આટલે મરી ગયો, શું કારણ હશે એ તો ખબર નહીં, પણ બધા મરી ગયેલા છે 5-6 ચા. ચાલો હવે આવી ગયા. તો કાકા એમ કહેતેલા કે ટોલું નડશે, તો હવે કાઢીએ ધીરે ધીરે, નકરી જાય તો ખરું. આ દેખો, આ પાઇપ આવું હોય એટલે આખા ચાહે જતું રહે. આ બદામ, અહીં બદામ ખાવાની મજા જ કંઈ અલગ છે દોસ્તો. તો તમારી ગમી શું ચાલે એ તો કહેતા રહેજો. દેખો એ બદામ, એટલે તમે દવા મારો આવા મોટા થઈ જશે કે પછી નાના જ છે.
દેખો તો ખરા, એ આખા બધા ચાહ લઈ લીધા. આ પાછળ આગળ હું તમને ઉતરીને દેખાડું, હવે થોડીક વાર લાગશે. આ બાજુ પણ દેખી લો, આ બાજુ પણ દેખી લો, ઉડીને. હા, દેખો તો ખરા, કેવો સુંદર નજારો દેખાય. કપાસ મોટા મોટા. હું તો એ જ વિચાર કરું કે આટલા મોટા થઈ ગયા તો દવા કેવી રીતે મારશો એમ. પણ પછી એ બધા નમી ગયા પવનના કારણે ને પાણી ચાલુ કરીને, તો સારું થયું. નહીં તે આવું અંદર આવે, એક જ જણાને બેસવાનું, મારે જેવો તો બહાર જ ઊભો રહે. કપાસ મેં ભાગવાની પતા હું કહેવાય છે ને. ચાલો તો હું પણ હવે ઉતરવા બાજુ. આટલેથી એક પગથિયું કૂદા પછી જોઈ શકો, પેલું જાય, હવે આગળ જાય એમ આગળ મારવા. કેવું જોરદાર છે આમ, આખા કેટલું લઈ જશે એ જાય. તો હવે આવે જ છે જ તે વાડી નજીક.
કેવો જોરદાર છે દોસ્તો.
આ રહ્યું હે. આટલે કોવીડી દવા અમારી ગમી ને કાકા બહુ ગારો દેતેલા એમને. પછી હું પણ નીચેથી કૂતરો લઈ લીધો, લઈને હવે બાજુમાં કરી દઉં, નહીતર એ જતેલો ટ્રેક્ટર નીચે, કેમ કે તઈ પેલો દવા મારવાનું મશીન આવે છે તો ચડી હળી જાય તો.
ચાલે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે આ રહ્યો આવે છે. અને હું તમે જુઓ તો ખરા, એ રહ્યો દવા મારતું મારતું જાય. આ કૂતરો પણ કેવો સુંદર છે. આયુ ટ્રેક્ટર અને પેલું જાય. ચાલો તે ફરી મળશું બીજા વીડિયો.